નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર commerce Gujarati medium subject B A, જેમાં આપણે અગાઉ લેક્ચર નંબર પાંચની અંદર, સોરી, લેક્ચર નંબર ચારમાં સરકારી કંપનીની વ્યાખ્યા તથા લાક્ષણિકતાઓ જોઈ ગયા હતા. હાલમાં ચેપ્ટર નંબર સાતની અંદર જ આપણે તફાવત જોવાના છીએ, ખાતાકીય સંચાલન, જાહેર નિગમ તથા સરકારી કંપની. આ વસ્તુઓ ખૂબ જ મહત્ત્વની છે. બધા વચ્ચે નોર્મલ તફાવત છે જે આપણે વ્યવસ્થિત સમજવાનો પ્રયત્ન કરવાના છીએ કે ખાતાકીય સંચાલન શું છે, જાહેર નિગમ શું છે તથા સરકારી કંપની કોને કહેવામાં આવશે. જો કે આમાંના મુદ્દા આપણે અગાઉ જે વિગતવાર પ્રશ્નો જોયા હતા, સરકારી કંપનીની વ્યાખ્યા, લાક્ષણિકતાઓ, એમાં આવી ગયું હતું. તે રીતે જાહેર નિગમનો પણ અર્થ અને લાક્ષણિકતાઓ જોઈ ગયા હતા, તેમાં એ પણ આવી ગયું હતું. હવે ત્રણેય વચ્ચે ભેદ શું છે એ આપણે સમજવાનું છે. સૌથી પહેલાં આપણે કહીએ ખાતાકીય સંચાલનમાં સ્થાપના તે સરકારી ખાતા દ્વારા સ્થાપવામાં આવે છે. જેમ કે રેલવે ખાતું છે, પોસ્ટ ખાતું છે, તે સરકારી ખાતા દ્વારા એની ખાતાકીય સંચાલનની સ્થાપના થતી હોય છે. તેવી રીતે આપણે જોઈએ જાહેર નિગમ, તો જાહેર નિગમની સ્થાપના સંસદ કે વિધાનસભાના ખાસ કાયદા દ્વારા સ્થાપવામાં આવતી હોય છે કે એના દ્વારા જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પસાર કરવામાં આવે છે, જે કાયદો પસાર કરવામાં આવે છે, ખરડો કહીએ આપણે, તેના દ્વારા સ્થાપના થતી હોય છે. એના પછી ત્રીજું આપ્યું છે સરકારી કંપની. તે સરકારી કંપની છે એ તમને ખ્યાલ છે પ્રમાણે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, કેન્દ્ર અને રાજ્ય બંને, અથવા તો આપણે કહીએ એકથી વધારે રાજ્ય સરકારો મળીને પણ કરી શકે છે. પણ અહીંયા આપ્યું છે કે સરકારી કંપની કંપની ધારાની જોગવાઈ મુજબ સ્થાપના કરવામાં આવતી હોય છે, એટલે કંપનીના જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન હોય છે તે પ્રમાણે સ્થાપના થતી હોય છે. બીજો મુદ્દો આપણને આપ્યો છે કાયદાકીય અસ્તિત્વ. તેનું અસ્તિત્વ લીગલી છે કે નહીં એ આપણે જોવાનું છે. તો કે ખાતાકીય સંચાલન સરકારી તંત્રનો ભાગ હોવાથી એ અલગ અસ્તિત્વ પ્રાપ્ત થતું નથી, એટલે સરકારનો જ એક ભાગ છે, જેથી એ કોઈ અલગથી એને કોઈ વ્યક્તિત્વ પ્રાપ્ત થતું નથી કે એને અસ્તિત્વ પણ મળતું નથી. એના પછી બીજું આપણને આપ્યું છે કાયદાની જોગવાઈ મુજબ, જે જાહેર નિગમ છે એમાં કીધું છે કાયદાની જોગવાઈ મુજબ અલગ અસ્તિત્વ ધરાવે છે, અને એ જ રીતે આપણે સરકારી કંપની પણ અલગ અસ્તિત્વ ધરાવે છે. કહેવાનો મતલબ જાહેર નિગમ અને સરકારી કંપની બંને અલગ અસ્તિત્વ ધરાવે છે, ખાતાકીય સંચાલન અલગ અસ્તિત્વ ધરાવતા નથી, એ બધું એક જ તરીકે ઓળખાય છે. અનુકૂળ ક્ષેત્ર ક્યાં એ લાયબલ, ક્યાં આગળ એ એપ્લાય કરી શકીએ છીએ, ક્યાં આગળ અનુકૂળ આવે છે, તો સંરક્ષણ અને સેવા ક્ષેત્ર, જે જાહેર સેવા આપવાની હોય ત્યાં ખાતાકીય સંચાલન પોસિબલ છે, એને આપણે એપ્લાય કરી શકીએ છીએ. તે જ રીતે જાહેર નિગમની આપણે વાતચીત કરીએ તો મોટા ઔદ્યોગિક ધંધાકીય સાહસ, જે બહુ મોટા લેવલ ઉદ્યોગ થઈ રહ્યા છે, ઇન્ડસ્ટ્રી લેવલ આપણે કહીએ, ત્યાં જાહેર સેવાના ક્ષેત્ર માટે અનુકૂળ રહેતું હોય છે. હવે સરકારી કંપનીની આપણે વાત છે કે વિદેશી સહયોગવાળા ક્ષેત્ર માટે તે અનુકૂળ રહેતું હોય છે. મૂડીની પ્રાપ્તિ, તો કે મૂડી કેટલા ટકા કોની રોકાયેલી હોય છે? તો કે ખાતાકીય સંચાલનમાં સરકારી અંદાજપત્ર દ્વારા મૂડી મેળવવામાં આવે છે. સરકાર જે અંદાજપત્ર, જે બજેટ બનાવે છે, એમાં જે દર્શાવવામાં આવે છે એ પ્રમાણે મૂડી અહીંયા આગળ એપ્લાય થતી હોય છે. જ્યારે એ જ રીતે આપણે જોઈએ જાહેર નિગમ, તો જાહેર નિગમમાં આપણને કહે છે કે સરકાર દ્વારા સંપૂર્ણ રીતે મૂડી રોકાણ થતું હોય છે. બધે બધા રૂપિયા કોણ રોકે છે? સરકાર. તે રીતે સરકારી કંપની, તો એમાં આપણને અગાઉ પણ વાત થયેલી, સરકારી કંપનીની વ્યાખ્યામાં લાક્ષણિકતામાં પણ આવ્યું હતું કે ઓછામાં ઓછી એકાવન ટકા શેર મૂડી સરકારની હોવી જોઈએ. એ પછી કોઈ બી સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય, રાજ્ય સરકાર હોય, કેન્દ્ર અને રાજ્ય બંને હોય, બેથી વધારે રાજ્ય સરકાર હોય, એ ગમે તે હોય, પરંતુ એ સરકારની મૂડી હોવી જોઈએ એકાવન ટકા. એના પછી કાર્યશીલ મૂડીની આપણે વાતચીત કરીએ તો ખાતાકીય સંચાલનમાં કીધું છે કે કાર્યશીલ મૂડી સરકારી અંદાજપત્રની જોગવાઈ મુજબ જે જોગવાઈ કરવામાં આવી છે, જે બતાવવામાં આવેલી છે એ પ્રમાણે મૂડી પ્રાપ્ત થવી જરૂરી છે. તે રીતે જે જાહેર નિગમ છે એમાં પણ આપણે કોઈ જરૂરિયાત અનુસાર જાતે જ જોગવાઈ કરવાની રહેશે કે આપણા એકમમાં કેટલી મૂડી જોઈશે, કેટલી નહીં જોઈએ. ત્યારે સરકારી કંપનીમાં તો આપણને ખ્યાલ જ છે, સરકાર રૂપિયા રોકે છે, જરૂરિયાત અનુસાર જાતે જ જોગવાઈ કરી શકે છે. જવાબદારી, તો કે ખાતાકીય સંચાલનમાં જે જવાબદારી છે એ સરકારી ખાતાના પ્રધાન, એટલે જે તે પ્રમુખ છે, જે પ્રધાન બનાવવામાં આવે છે તેની જવાબદારી. તે ઉપરાંત આપણે કહીએ જાહેર નિગમ, તો ત્યાં આગળ જવાબદારી સંસદ કે વિધાનસભાની રહેતી હોય છે. આ લાસ્ટમાં પડ્યું છે સરકારી કંપની, તો ત્યાં પણ જવાબદારી કોની હોય છે? સંસદ કે વિધાનસભાની. ઇન શોર્ટ, જે આપણે કહેવાય છે જાહેર નિગમ અને સરકારી કંપની છે, ત્યાં બંને જગ્યાએ જવાબદારી કેની રહેતી હોય છે? સંસદ અને વિધાનસભા. જ્યારે ખાતાકીય સંચાલનમાં જવાબદારી કોની રહેતી હોય છે? પ્રધાનની. પછી કહીએ સંચાલનમાં સ્વતંત્ર, સાત સાત નંબરના ટોપિક આપ્યું છે, તો કે ખાતાકીય સંચાલનમાં બિલકુલ સ્વતંત્રતા મળતી નથી, કારણ કે જે બી કરવાનું છે બધું પ્રધાનની જવાબદારી હોય છે, પ્રધાન જેમ કે એ પ્રમાણે એપ્લાય કરવાનું હોય છે. જ્યારે જાહેર નિગમ તથા સરકારી કંપનીમાં સંપૂર્ણ સ્વતંત્રતા પ્રાપ્ત થતી હોય છે. કર્મચારીઓ, તો કે અહીંયા આગળ ખાતાકીય સંચાલનમાં જે કર્મચારી કામ કરે છે એ કર્મચારી જે સરકારી કર્મચારી ગણાય છે. ભરતી અને નોકરીની શરતો પણ સરકારી ધારાધોરણ મુજબ, એટલે કે સરકારે જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન બનાવ્યા હોય છે એ પ્રમાણે ભરતી થતી હોય છે. તેવી રીતે આપણે વાતચીત કરીએ તો કે જાહેર નિગમમાં તો કે કર્મચારીઓ સરકારી કર્મચારી ગણાતા નથી, જ્યારે અહીંયા આગળ ખાતાકીય સંચાલનમાં ગણાતા હતા. ભરતી અને નોકરીની શરતો જાહેર નિગમે નક્કી કરેલા નિયમ મુજબ હોય છે. તે બધા સરકારી કંપનીની વાતચીત કરીએ તો કંપનીના કર્મચારીઓ છે એ સરકારી કર્મચારી ગણાતા નથી, ભરતીની નોકરી કંપની ધારા પ્રમાણે થતું હોય છે. કહેવાનો મતલબ અહીંયા બંને જગ્યાએ જે બે ટોપિક આપ્યા છે લાસ્ટ, એમાં એ સરકારી કર્મચારી ગણાતા નથી. સંચાલન તો સનદી અધિકારીઓ દ્વારા થતું હોય છે ખાતાકીય સંચાલનમાં. જ્યારે કંપનીમાં આપણે વાતચીત કરીએ તો બિન સરકારી નિષ્ણાંત વ્યક્તિઓ દ્વારા, સરકારના નિમાયેલા સંચાલક મંડળ, મેનેજિંગ ડિરેક્ટર દ્વારા સ્થાપવામાં આવતું હોય છે. લાસ્ટ ટોપિક આપણને આપ્યો છે કે અંકુશ, તો કે પ્રધાન જે મુખ્ય જવાબદારી નિભાવતા હતા, જે મુખ્ય અધિકારી છે પ્રધાનની જવાબદારી, જ્યારે આ બાજુ કોનું હોય છે? સંસદ વિધાનસભા, જેના દ્વારા અસ્તિત્વમાં આવે છે, અને લાસ્ટમાં સંબંધિત સરકારી મંત્રાલયની જવાબદારી રહેતી હોય છે. ફરી વાર એકવાર રિપીટ કરી લઈએ આપણે આ તફાવત. ખાતાકીય સંચાલન, જાહેર નિગમ, સરકારી કંપની, તો સ્થાપના થાય છે સરકાર દ્વારા, સરકારી ખાતા દ્વારા સ્થાપના થાય છે, જોઈ શકો છો. એના પછી અહીંયા આગળ સંસદ કે વિધાનસભા, અહીંયા કંપની ધારાની જોગવાઈ પ્રમાણે. કાયદાનું અસ્તિત્વ તો કે અહીંયા આગળ અસ્તિત્વ હોતું નથી, જ્યારે અહીંયા આગળ અસ્તિત્વ ધરાવે છે, અહીંયા પણ કાયદાનું અસ્તિત્વ ધરાવે છે. અનુકૂળ ક્ષેત્ર તો ક્યાં આગળ? તો કે સંરક્ષણ અને જાહેર સેવા ક્ષેત્રે, જ્યારે અહીંયા આગળ સાહસો ધંધાકીય હોય ત્યાં જાહેર સેવા, ધંધાકીય સાહસ તથા વિદેશી સહયોગવાળા ક્ષેત્રમાં. મૂડીરોકાણ તો અહીંયા સરકારી અંદાજપત્રના આધારે સંપૂર્ણ મૂડી છે એ સરકાર દ્વારા ઓછામાં ઓછા એકાવન ટકા મૂડી સરકાર રોકતી હોય છે. કાર્યશીલ મૂડીની વાતચીત કરીએ તો અંદાજપત્રની જોગવાઈ પ્રમાણે જરૂરિયાત અનુસાર જાતે સર્જન થાય છે, જરૂરિયાત અનુસાર જાતે જ. એના પછી જવાબદારીની વાતચીત કરીએ તો અહીંયા આગળ જવાબદારી કોની બનતી હોય છે? સરકારી ખાતાના પ્રધાનની, સંસદ કે વિધાનસભાની, સંસદ કે વિધાનસભાની. સંચાલનમાં સ્વતંત્રતા બિલકુલ મળતી નથી અહીંયા આગળ. આ બંને જગ્યાએ સ્વતંત્રતા આપણને પ્રાપ્ત થાય છે. કર્મચારી અહીંયા સરકારી કર્મચારી ગણાય છે, નિયમ એ પ્રમાણે હોય છે, પ્રમાણે ભરતી થાય. અહીંયા સરકારી કર્મચારી ગણાતા નથી, એ તો અહીંયા પણ ગણાતા નથી. સંચાલન તો પ્રમુખ દ્વારા જે સનદી અધિકારી છે એના દ્વારા થતું હોય છે પ્રધાન, એના પછી નિમાલા સંચાલક મંડળ મેનેજિંગ ડિરેક્ટર દ્વારા થતું હોય છે. રચના બિન સરકારી નિષ્ણાત દ્વારા થતી હોય છે. લાસ્ટ ટોપિક અંકુશ, તો કે અહીંયા પ્રધાનનો અંકુશ, પેલી બાજુ સંસદ કે વિધાનસભાનો અંકુશ. તો અહીંયા આગળ આપણે આ પ્રશ્ન પૂરો થઈ રહ્યો છે. ઓકે, નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોઈશું જાહેર સાહસોના બદલાતી જતી ભૂમિકાઓ અને બીજો રહેશે આપણે ખાનગી સાહસોનો અર્થ તથા લાક્ષણિકતાઓ.